તળાજાના ગ્રામ્ય વિસ્તારમાં હાલ રાની પશુઓનું રહેઠાણ જોવા મળે છે, કેમ કે તળાજાની શેત્રુંજી નદીના કાંઠા વિસ્તારમાં દરેક રાની પશુઓને પોતાના શિકાર મળી રહે છે અને ઘણી વખત તો વનરાજા પણ જોવા મળ્યાના અહેવાલો મળ્યા કરે છે. જ્યારે દીપડા અવારનવાર જોવા મળે છે. જ્યારે ગઈકાલે સોશિયલ મીડિયામાં એક વીડિયો વાયરલ થયો હતો, જેમાં તેવું લખાણ હતું કે તળાજાના એક જિનિંગના નામ સાથે વીડિયો વાયરલ થયેલો છે, જેની પુષ્ટિ Talaja power કરતું નથી, પરંતુ આ વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે તેમ કદાચ આ દીપડીએ બંને બચ્ચાને જન્મ જ આ સ્થળે આપ્યો હોય, કેમ કે બચ્ચા હજી ચાલતા શીખતા હોય તેવું દેખાય છે.